હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું આલુ પરોઠાની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો આલુ પરોઠા બનાવવા માટે સૌપ્રથમ તો આપણે પરાઠાનો લોટ બાંધી લઈશું. પરાઠાના લોટ બાંધવા માટે આપણે ઘઉંના લોટનો ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ લોટમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને સાથે સાથે મોવણ માટે 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ઉમેર્યા બાદ લોટમાં આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરવાના છે. લીલા ધાણા આ રીતે પરાઠાના લોટમાં ઉમેરવાથી પરાઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ધાણા સિવાય તમારે પાલકની કે મેથીની ભાજીને પણ ઝીણી સમારીને ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. હવે લોટને મિક્સ કરી લઈશું. લોટને સારી રીતે મિક્સ કર્યા બાદ પાણી ઉમેરતા જઈ અને રોટલી જેવો ઢીલો લોટ બાંધી લેવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આ લોટમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને સારી રીતે મસળી અને ઢાંકીને રહેવા દઈશું. તો જ્યારે પણ તમે આલુ પરોઠા બનાવવાના હોય તો લોટને પહેલેથી જ આ રીતે બાંધી અને 15થી 20 મિનિટ માટે રહેવા દેવો. આ રીતે જો તમે લોટને બાંધીને રહેવા દેશો અને ત્યારબાદ આલુ પરોઠા બનાવશો તો એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. પરાઠાનો લોટ સેટ થાય ત્યાં સુધી આપણે આલુ પરાઠાનું સ્ટફિંગ બનાવી લઈએ. તો તેના માટે 1 કિલો જેટલા બટાકાને બાફી લેવાના છે. તો મેં પહેલેથી જ બાફીને રાખ્યા હતા. ત્યારબાદ તેને મેસરની મદદથી આ રીતે મેશ કરી લઈશું. બટાકાને એકદમ સરસ રીતે મેશ કરી લેવાના, જેથી તેમાં એક પણ બટાકાનો ટુકડો ન રહી જાય. હવે આ મેશ કરેલા બટાકામાં આપણે ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરવાના છે. લીલા મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં 2 નંગ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરવાની છે. ડુંગળીને મેં ચોપરમાં એકદમ ઝીણી ચોપ કરીને લીધી છે અને જો તમારે ડુંગળી ન ઉમેરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. ડુંગળી ઉમેર્યા બાદ સ્ટફિંગમાં હવે આપણે સૂકા મસાલા ઉમેરીશું. તો 1 ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે, 1 ચમચી લાલ મરચું પાવડર, સાથે સાથે અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરીશું. હળદર પાવડર ઉમેર્યા બાદ 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેર્યા બાદ ઝીણા સમારેલા ધાણા ઉમેરવાના છે. ધાણાનું પ્રમાણ આપણે થોડું વધારે રાખીશું. હવે ધાણા ઉમેર્યા બાદ લીંબુનો રસ ઉમેરીશું. લીંબુના રસની જગ્યા પર તમારે આમચૂર પાવડર ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે આ બધા જ મિશ્રણને મસાલા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે લાસ્ટમાં 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો છે અને ફરીથી બધા જ મિશ્રણને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો હવે તમે જોઈ શકો છો, આલુ પરોઠાનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે જે પરાઠાનો લોટ આપણે સેટ થવા મૂક્યો હતો તે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે પરાઠાનો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે આ પરાઠાના લોટમાંથી થોડો લોટ લઈ અને આ લોટમાંથી રોટલી વણી લઈશું. રોટલી વણવા માટે આપણે કોરો લોટ લઈ અને તેની પાતળી રોટલી વણી લેવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે લોટમાંથી આપણે એક નાની સાઇઝની રોટલી વણીને તૈયાર કરી લીધી છે. હવે આ રોટલીમાં વચ્ચેના ભાગમાં જે સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું હતું તે ઉમેરવાનું છે. વણેલી રોટલી પર સ્ટફિંગ ઉમેર્યા બાદ રોટલીને ચારે તરફથી ફોલ્ડ કર્યા બાદ ગોળ શેપ આપી દેવાનો છે. તો આ રીતે રોટલીને ચારે તરફથી ફોલ્ડ કરી અને ગોળ શેપ આપી ફરીથી તેને લોટમાં ઉમેરી અને વણી લેવાની છે. તમારે નાની મોટી સાઇઝનો જે સાઇઝનો પરાઠો બનાવવો હોય તે સાઇઝનો તમારે વણી લેવાનો. તો હવે તમે જોઈ શકો છો કે આપણો આલુ પરોઠો વણાઈને તૈયાર થઈ ગયો છે. હવે આ પરાઠાને તવી પર શેકી લઈશું. હવે ગરમ થયેલી તવી પર તેલ કે પછી ઘી મૂકી અને બંને તરફથી ગોલ્ડન બ્રાઉન કલરનો પરાઠો શેકી લઈશું. પરાઠો એક તરફથી એકદમ સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ તેની ઉપર તેલ મૂકી અને પરાઠાને પલટાવી અને બંને તરફથી શેકી લેવાનો છે. તો સાંજના જમવામાં જો તમારે આલુ પરોઠા બનાવવા હોય તો પહેલેથી જ પરાઠાનો લોટ બાંધીને રાખશો અને સ્ટફિંગ બનાવીને રાખશો તો ફક્ત 10 જ મિનિટમાં પરાઠા બનીને તૈયાર થઈ જાય છે. તો છે ને આલુ પરોઠા બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. તો આલુ પરોઠો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો આ આલુ પરાઠાને આપણે કાઢી લઈશું અને તેવી જ રીતે બીજા પરાઠા પણ શેકી લઈશું. તો બીજા પરાઠાને પણ આપણે બંને તરફ તેલ લગાવી અને શેકી લેવાનું છે. આ આલુ પરોઠા તમે ગ્રીન ચટણી કે પછી ટોમેટો સોસ સાથે સર્વ કરી શકો છો. હવે બીજો પરાઠો પણ એકદમ સરસ રીતે બંને તરફથી શેકાઈ ગયો છે. તો તૈયાર છે ગરમા ગરમ ટેસ્ટી એવા આલુ પરોઠા. આ આલુ પરોઠાને આપણે ટોમેટો સોસ સાથે સર્વ કરી લઈશું. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.